નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા આ વિડીયોની અંદર એક બહુ બહુ જ આમ કહેવાય ને કે એક ઇમ્પોર્ટન્ટ વાત છે. આજની આ જનરેશન, આ ફાસ્ટ જનરેશન, એના ઉતાવળા પગલાંથી એના પરિવારને, ખુદને, મા બાપને એના એક પગલાંથી જે પ્રકારની તકલીફ એને ઉદ્ભવે છે એને અંદાજ પણ નથી. આજનું ભણતર માત્ર ને માત્ર ભણતર નથી, પણ સાથે ગણતર પણ છે. એ ગણતર લાવવું એ જરૂરી છે. હમણાં હમણાં એવા કેટલા કિસ્સા બન્યા કે નાની એવી વાતમાં કોઈ 14 વર્ષનો, 15 વર્ષનો છોકરો, કોઈ 18 વર્ષની છોકરી આત્મહત્યા કરે, સુસાઇડ અટેમ્પ કરે. વાતમાં કાંઈ નથી હોતું. આ 84 લાખ યોની અને એમાંથી મનુષ્ય અવતાર, અને આ મનુષ્ય અવતારને જ બુદ્ધિ, સમજણ, શક્તિ ભગવાન આપેલું, અને આ જીવનને એક નાની અમથી વાત મળે પૂર્ણ કરવું કાયરતાની નિશાની છે. અહીં આ વિડીયો જોઈ રહેલા દરેક મા બાપ, વિદ્યાર્થી મિત્રો, આપ સૌને ખાસ વાત કહેવા માગું છું કે આત્મહત્યા કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નથી. આત્મહત્યા એ તમારા ખુદના આત્માની હત્યા છે. એના માટે તમે ખુદ જવાબદાર છો. એનું સોલ્યુશન એ રીતે ન હોય. આની પહેલાંના વિડીયોમાં મેં મનની શક્તિનું રહસ્ય જો વિડીયો મેં બનાવેલો છે, આપણા આ ચેનલની અંદર છે, જોજો કે જે શરૂઆત થાય છે એ મનથી છે. તમને કોઈ વાત કહેવામાં આવે ને તમે ગંભીરતાથી લઈ લો અને એટલો સિરિયસ તમે થઈ જાઓ છો, એ મેચ્યોરિટી નથી. અને એ વાતની અંદર એવું કંઈ હોતું પણ નથી જેટલું તમે એને ખુદની અંદર જે છે એ બનાવો છો.
પણ તમારા એ પગલાંથી તમારા પરિવારના લોકો જે જીવે છે એ જીવતા મરેલા થઈ જાય છે, જીવિત છે પણ મરેલા થઈ જાય છે. સમાજને, કુટુંબને શું જવાબ દેવો? હમણાં હમણાં ઘણા કેસ બનેલા કે એમાં આત્મહત્યાના પ્રયત્નો થયેલા અને સંજોગો વસાત સમજી લો બચી જાય છે, તો એનું કાઉન્સેલિંગ કરી અને પછી રેગ્યુલર જીવન ધોરણની અંદર પાછું એને લાવી શકાય. અને ત્યાર જે બચી જાય છે ને એને પછી રિયલાઇઝ થાય છે કે આ મેં ખોટું કર્યું. પણ જે નથી બચી શકતા એને તો મા બાપ જે છે એના મા બાપની શું હાલત થાય? વિદ્યાર્થી મિત્રો, ક્યારે પણ કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન આત્મહત્યા નથી. આત્મહત્યા કરવાથી તમે એક તો મરો છો પણ બીજાને પણ મારો છો. ઘણી બધી હત્યાનો પાપ તમને લાગે છે. અને મેં તમને કીધું એમ કે તમારું મન, તમારું મસ્તિષ્ક તમારા કંટ્રોલમાં છે તો દરેક પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન તમારી પાસે છે. તમે મિત્રો ભગવદ્ ગીતાનું કોઈ પણ પાનું, મિત્રો ભગવદ્ ગીતાનું કોઈ પણ પાનું, બરાબર, જમણી બાજુનું કોઈ પણ પાનું ઉપાડી અને એની પહેલી અથવા બીજી લાઈન તમે મિત્રો વાંચો, એ ક્યાંક ને ક્યાંક તમારા પ્રોબ્લેમના સોલ્યુશન સાથે સંકળાયેલ છે. આ શાસ્ત્રની તાકાત છે મિત્રો. જો તમે શાસ્ત્રને સમજો, તમારે આ કોઈ વસ્તુ કરવાની જરૂર જ નથી. ભગવદ્ ગીતાનું કોઈ પણ પાનું જમણી બાજુનું ઉપાડો, એની પહેલી અને બીજી લાઈન તમે વાંચજો. એનો ગુજરાતીમાં પણ ભાવાર્થ હોય છે, સંસ્કૃતમાં પણ જે શ્લોકની અંદર છે, એમાં ક્યાંક ને ક્યાંક તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન સંકળાયેલું છે. આ શાસ્ત્રની તાકાત છે. પણ આપણી પાસે આધુનિક જમાનાની અંદર એ વસ્તુ જે છે એના માટે ટાઈમ નથી, ત્યારે જ આ ઘટનાઓ બને છે. બાઇબલ લઈ લો, કુરાન લઈ લો, બરાબર, જેટલા પણ ધર્મના ગ્રંથો છે એ ગ્રંથોની અંદર આત્મહત્યાને એક કાયરતા અને બહુ મહાન પાપ કીધું છે અને એમાંથી પ્રોબ્લેમ વધે છે. તમને તકલીફ છે, તમે બે જણાને કહો, બે જણાને વાત કરો, એનું સોલ્યુશન થશે. પણ અંદર ને અંદર જે વાતને દબાવી રાખી એટલે એ વાત જે છે એ મગજ ઉપર ભાર કરે. એક સમય એવો આવે કે તમારું મગજ છે એ ભારને સહન કરવાની તાકાત ગુમાવી બેસે છે અને ત્યારે આ પગલું તમે ભરો છો.
અહીં આ વિડીયો જોઈ રહેલા દરેક મા બાપ અને વિદ્યાર્થી મિત્રો ખાસ સમજજો કે આત્મહત્યા એ ખુદની હત્યા છે, સાથે ઘણા બધાની હત્યા છે. આવા સંજોગ જ ન આવવા જોઈએ. તમારું મસ્તિષ્ક, તમારું મગજ તમારા કાબૂમાં રાખો. તમારો કંટ્રોલ તમારો ખુદ ઉપર હોય તો બીજા આવીને કેમ કરે? પણ પ્રોબ્લેમ એ છે કે આપણું મગજ આપણા કંટ્રોલમાં નથી રહેતું, ત્યારે જ બીજાને આવીને કંટ્રોલ કરવાની જરૂર પડે છે. આત્મહત્યા એ ઘણા જીવોની હત્યા છે. અને આ આધુનિક જનરેશન જે છે, મોબાઈલ, ઇન્ટરનેટ, ટીવી, આ બધી વસ્તુ જે છે એ તમને ધર્મથી અલગ કરે છે. અને જ્યારે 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 આ ધરતી ઉપર ધર્મથી અલગ થવાની ઘટનાઓ બની છે ત્યારે યુદ્ધ જ થયા છે, ત્યારે વિનાશ જ સર્જાણો છે. ધર્મથી દૂર જશો તો તકલીફ ઊભી થશે. ધર્મને પકડી રાખો. ઘણા બધા રસ્તાઓ છે ડિપ્રેશનમાંથી બહાર આવવાના, ઘણા બધા રસ્તાઓ છે, ઘણા બધા સોલ્યુશન્સ છે ભાઈ એના. ડિપ્રેશન એક એવી પરિસ્થિતિ છે કે માણસ જે છે એ ખુદની રીતે કોઈ વાત વિચારી નથી શકતો, એ સક્ષમ જ નથી. તો આવા સમયે એને સપોર્ટની જરૂર છે, પણ એ કે કોકને ખબર પડે તો એ વસ્તુ થાય. આ પ્રકારનું પગલું ડિપ્રેશનમાં આવીને જ્યારે ભરી લેવામાં આવે ત્યારે તકલીફ વધી જાય છે, ઘટતી નથી. પ્રોબ્લેમ એને એમ છે કે હું આ મારા જીવનનો અંત કરી નાખું તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ના, શરૂઆત ત્યાંથી થાય છે. પાછળના લોકોનું શું કે જે લોકો તમારા માટે જે છે એને ભોગ દીધેલો છે, એને શું જવાબ દેવાનો બીજાને? નહીં, આ પ્રકારનું પગલું ના ભરો. કોઈ પણ વિદ્યાર્થી, તમે સાયન્સના વિદ્યાર્થી હો, તમે કોમર્સના વિદ્યાર્થી હો, તમે આર્ટ્સના વિદ્યાર્થી હો, તમે ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન કરતા વિદ્યાર્થી હો, જો તમે નિષ્ફળ થાઓ છો તો યાદ રાખજો કે નિષ્ફળ થાઓ છો ને ત્યાંથી તમારી સફળતાની ચાવી પણ ખુલતી હોય છે. બસ આપણે એને આપણી નજરથી જોઈ શકવા જોઈએ.
અને નિષ્ફળ થવું એક સ્ટેપ છે, પગથિયું છે કોઈ પણ બાબતમાં નિષ્ફળ થવું. ત્યાંથી તમને શીખવા મળે છે, પણ આપણે જીવનનો અંત કરીએ છીએ. સાયન્સનો વિદ્યાર્થી છે, ટકા ઓછા આવ્યા, સુસાઇડ અટેમ્પ કરી. અરે ભાઈ, જીવિત હોત ને તો સાયન્સનો વિદ્યાર્થી પણ ધંધો કરી શકત, બિઝનેસ કરી શકત, લાખો રૂપિયા કમાઈ શકત. પણ નહીં, એને માની લીધું કે મારી દુનિયા આટલી જ છે, હું સાયન્સનો વિદ્યાર્થી છું, આગળ કાંઈ નહીં થાય. શું કામ ભાઈ? દુનિયા તમારા વિચાર મુજબ હાલતી હોત તો ક્યાં કોઈને જરૂર હતી કોઈને સમજાવવાની, મને આ વિડીયો બનાવવાની? માટે આ વસ્તુને ધ્યાનમાં લો દરેક વિદ્યાર્થી મિત્રો, અને દરેક વાલી પણ સમજે કે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારે એટલું બધું પ્રેશર કે એટલું બધું મગજમાં જે છે એવું ના બતાવવું કે તારે આટલું કરવાનું છે. એની કેપેસિટી છે, આ તમારી પણ મગજની કેપેસિટી છે, મારી પણ મગજની કેપેસિટી છે. મગજ જેટલું જે સમયે કેચઅપ કરી શકવાની તાકાત ધરાવતું હશે એટલું જ કરશે, એનાથી વધારે એક ટકોય નહીં કરે. જ્યારે એને નીંદર આવશે ત્યારે નીંદર જ આવશે, તમે ગમે એટલી કોશિશ કરશો. અને બોર્ડની પરીક્ષા નજીક આવે છે, બોર્ડના વિદ્યાર્થીઓને તો ખાસ સમજવાનું છે કે મગજ ઉપર પ્રેશર ન લો. અને મૂળ વસ્તુ તો તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારો કંટ્રોલ તમારા ઉપર હોવો જોઈએ. વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે એવી મારી આ એક કોશિશ છે. ફરી પાછા મળશું આવા જ વિડીયો સાથે, અને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ વિડીયો તમારા સુધી પહોંચે. ધન્યવાદ.